સુરત શહેરમાં પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સ આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ, કિંમત રૂપિયા આઠ લાખ ઓગણપચાસ હજારનો જથ્થો સુરત શહેર ખાતે ડિલિવરી કરનાર વોન્ટેડ રાજેશ પુનિત પ્રસાદને ગણતરીના દિવસોમાં વસઈ ઈસ્ટ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશથી No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ તથા તેમની ગેંગની સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સૂચના આપેલ હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચના માણસો અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતા, ત્યારે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમીના આધારે અઠવા ગેટ પાસે મહાવીર હોસ્પિટલની સામે જાહેર રોડ ઉપરથી બે આરોપીઓ, એક મિતેશ સુનિલભાઈ પાંડે અને બે ચેતન પરમારને સફેદ કલરના પાવડર ગાંગડા સ્વરૂપના પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સ આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ, કિંમત રૂપિયા આઠ લાખ ઓગણપચાસ હજાર તથા મુદ્દામાલ મળીને કિંમત રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર વીસના માલ સાથે પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો ક્રાઇમ બ્રાન્ચે રજીસ્ટર કરેલ હતો. જે તપાસ દરમિયાન ડ્રગ્સ મુંબઈથી નાઝી- નાઇજીરિયન મહિલાએ તેના માણસ રાજેશ પ્રસાદ મારફતે મોકલેલ છે અને સુરત શહેરના રહેવાસી યશ બુંદેલાને મંગાવેલ છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસના આધારે આરોપી વોન્ટેડ રાજેશ પુનિત પ્રસાદને મહારાષ્ટ્ર મુંબઈ વસઈ ખાતેથી સિટી પોલીસ ચોકી પાસેથી ગણતરીના દિવસોમાં ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India T V.